Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાયનો દિવસ ખૂબ જ સારો જાય. તો જો અત્યારે મસ્ત સવાર થઈ ગઈ છે. અહીંયા બાપુએ સામે મંદિરે આરતી કરી લીધી છે. આરતીનો અવાજ આવતો તો વધારે, એટલે મેં કીધું બ્લોગિંગ શરૂ નથી કરવું. અને સવાર સવારમાં ચાલો આજે તો મસ્ત ભાખરી બનાવી છે. ભાખરી તો આપણી તો ફેવરિટ હો. ચાલો જોઈએ. જો અહીંયા માખણ ને ચા ને રેડી થઈ ગયું છે. બાકી બધાની ભાખરી બનાવવાની બાકી છે અને મારી અને મમ્મીની બેયની ભાખરી જો બની જશે. અને અહીંયા માખણ છે. એટલા બધા માખણ એ જૂના લાગે છે.
આ બે જૂના આગળ ગરમ કરવાના.
ઠેક, ઈ ગરમ કરવાના છે. ને આ છે નવું, મેં વણી દીધી, મમ્મી ચોડવે છે. અને હવે હું ફટાફટ ભાખરી ખાઈ લઉં, પછી પાછો ક્લાસીસ જવાનો સમય થઈ જશે. બાળકો સૂતા છે તો એ ભલે સૂતા, હું પહેલાં છે ને ફટાફટ નાસ્તો કરી લઉં, નહીંતર એ પાછા ઉઠી જશે ને તો આવું આવું એમ કરશે. તો ગાઈસ જો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને સાથે આજે બનાવ્યા છે દાળ ભાત. તો મસ્ત મજાની જો દાળ વઘારાઈ ગઈ છે. બસ હવે ધાણાને એવું નાખવાનું જ બાકી છે. અને આજે આપણે બનાવી દીધું છે સરસ મજાનું સૂકી ચોળીનું શાક, એટલે કે કઠોળનું શાક બનાવવાનું છે. પણ હજી એને તે વઘાર્યું જ છે. મસ્ત ગ્રેવી કરીને હવે એને થોડીક વાર ચડવા દઈશું, એટલે મસ્ત ઘાટી ગ્રેવીને એવું થઈ જાય, થોડો કલર એ પકડાઈ જાય. અને નીલભાઈને ગઈ છે મમ્મી મૂકવા, કેમ કે એ કંઈક બા જ મૂકવા આવે બસ, એ કે બા જ મૂકવા આવે. તો એ પછી જો બા એને ક્યાં મૂકવા, એને ચાલીને જવું પડે ને હું જાઉં તો ગાડી લઈને જાઉં, પણ થોડુંક નજીક છે એટલે એ કાંઈ પ્રોબ્લેમ નથી. તો કાંઈ નહીં, જો મસ્ત ચોળીનું શાક ને એવું બધું બની ગયું છે. અને આજે હવે જોઈએ કે આજે શું કરશું. કાલ તો જો સાડીની શોપિંગ ને એ બધું મસ્ત થઈ ગયું, કે આગળના બ્લોગમાં આવી ગયું છે, તમે જઈને ચેકઆઉટ કરી લેજો. મસ્ત સાડી લેવાઈ ગઈ અલગ જ. આ વખ- આ વર્ષે એવી નીકળી છે, બોર્ડર આવે અને એમાં ચમકતો પટ્ટો ને એવું બધું આવે. તો એ મમ્મી માટે જો સાડી લેવાઈ ગઈ. મારે તો બધું લેવાઈ ગયું છે એટલે મારે કાંઈ લેવાનું નથી અત્યારે. હવે ખોટું ઘણા બધા કપડાં <laughs> ભેગા થઈ ગયા છે અને મેહુલને લેવાઈ ગયા, છોકરાને બાળકોને છે, એટલે કાંઈ શોપિંગ કરવાની નથી. તો મમ્મીનું લેવાઈ ગયું બધું. અને ચાલો હવે આજે શું કરશું, મમ્મી ફોલ ને એવું લઈ આવે તો હું મશીને મમ્મીને ફોલ ને એવું બધું મૂકી દઈશ. તો ગાઈસ જો વાગી ગયા છે સાડા પાંચ અને હું ને મમ્મી બે જઈએ છીએ શાક લેવા, કેમ કે ત્યાંથી આવ્યા હતા મારા સાસુ ને સસરા, એટલે મમ્મી ને પપ્પા એ બે બે છોકરાને લઈને ગયા છે બહાર. ધર્મ સૂતો તો નીલ સ્કૂલે ગયો હતો, પણ એ ક્યાંક આજે બે બહાર જતા હતા તો એ કે લાવો છોકરાને લેતા જઈએ. એ બે જો છોકરાને લઈને ગયા છે. તો મમ્મીને મેં કીધું બાળકો નથી ને તે આપણે બે છે ને થોડું ઘણું શાક ને એવું લઈ આવી, કા નથી તો થોડું ઘણું આવી જાય સર, હોય તો પછી મૂકીને ન જવાય, બેયને સાથે જ જવું પડે. મેં મમ્મીએ મેચિંગ કરી લીધું છે જો.
અચાનક થઈ ગઈ કા, અત્યારે ખબર પડી, મેચિંગ થઈ ગયું. કાંઈ નહીં, ચાલો અમે પેલા શાકભાજી લઈ આવી આજે. અને દૂધી દાળનું શાક ન્યા કોઈ ન ખાય ને મને બહુ ભાવે. મમ્મીને મેં કીધું આજ છે ને દૂધી દાળનું શાક જ બનાવવું છે, તો દાળ પલાળી દે. દાળ પલાળી દીધી અને ચાલો હવે ફટાફટ છે ને આ બધી જે સાડી લીધી છે ને અસ્તર ને એવું બધું લેવાનું છે, તો કીધું કે બધું લેતા આવી અને સાથે સાથે થોડુંક શાકભાજી લેતા આવી. ચાલો નીકળવી, નહીંતર પછી મોડું થઈ જશે, ચાલીને જવાનું છે પાછું. જો આપણું મસ્ત દૂધી દાળનું શાક બની ગયું છે, રોટલા અને મરચાંની સરસ મજાની ચટણી અને સાથે છે જો દૂધ ગરમ કરી લીધું છે. અને પછી પીવાનું. ગરમ છે, બહુ ગરમ છે, થોડુંક નહીં બહુ છે, વધારે છે, થોડુંક વધારે છે.
છે થોડું. એ વળી ઠાર્યું નહીં, ઓલી બેઠી હતી.
હા, સેજ મૂકી દીધું હોત ને તો હાલત ખરા.
આગળ ઠરવા મળશે એકાદ ઘૂંટડો પાણીમાં.
કાંઈ નહીં, ચાલો હાલો જમી લઈએ પેલા. બે ભાઈ બે છોકરા તો કાંઈ હજી આવ્યા નથી, પણ મમ્મીને ફોન આવ્યો હતો કે એણે ગુંદી ગાંઠિયા ને ખમણ ને એવું બધું હતું ત્યાં જમવાનું, એવું બધું જમી લીધું છે.
આગળ
હવે બે આવે છે કે ત્યાં રોકાઈ જાય છે કાંઈ ખબર નથી, પણ આવે તો પછી જો ફટાફટ આવી જાય. કાંઈ નહીં, ચાલો આપણે તો પેલા જમી લઈએ.
હા.
તો ગાઈસ જમીને જો સરસ મજાના ફ્રી થઈ ગયા અને આજે ગણપતિ જોવા જવાનો પ્રોગ્રામ હતો. અહીંયા એક કોમ્યુનિટી હોલ છે ને, બહુ જ મસ્ત અને મોટા પાયે ગણપતિ બેસાડ્યા છે, પણ હવે બાળકો વહી ગયા, એને લઈને તો જવાનું હતું, તો પછી આજનો એ પ્રોગ્રામ કેન્સલ રહ્યો. હવે જમીને ફ્રી થઈ ગયા. હવે એવો વિચાર છે કે કાલે અગિયારસ છે તો હવે જમવાનું ને એવું ઓછું બનાવવાનું હોય તો કાલે જાશું, એવો કંઈક પ્લાન છે હવે. ને મમ્મીએ જો કોથળી ગરમ કરવા માટે મૂકી દીધી છે, પગ શેકવા. છોકરા છે નહીં ને આજે, તો હમણાં આવશે. મેહુલની દુકાન સુધી પહોંચ્યા હતા એવું હમણાં મેં ફોન કર્યો ત્યારે કીધું. તો જો મસ્ત હવે ફ્રી થઈ ગઈ છું ને હવે કંઈક બેસું નિરાંતે. અહીંયા તો જો બિલ્ડિંગોમાં લાઇટું લાઇટું દેખાય છે, બાકી તો કાંઈ દેખાતું નથી. બાળકો કોક કોક નીચે રમે છે ને એવું બધું છે. હવે અજમાના પાંદડા સરસ થઈ ગયા છે મોટા મોટા. ચાલો જોઈએ હવે બીજા બધા શું કરે છે. અહીંયા તો અંધારું છે, રસોડું ક્લીન થઈ ગયું છે. મમ્મી શું કરે છે? મમ્મી જો કપડાં ને એવું બધું મૂકે છે અહીંયા.
સાડીયું કાઢું તાર હાટું.
કેમ વધારાની કાઢીને?
આ ઓલી દે. હા, નવી લીધી તા જૂની રજા આપવી પડશે ને.
હા ઈ બરોબર હો. ઓહો, કપડાય મૂકવાનું બાકી છે જો. કા માર્કેટમાં વહી ગયા એટલે રહી ગયા.
બધું પડ્યું છે અઘોસર.
હા કાંઈ નહીં, હાલો ચોખ્ખું કરી નાખવી પેલા ફટાફટ. કેટલી સાડી થઈ? આ ત્રણ કાઢી, ચાર છે,
ત્રણ ને ચાર. જો આ એક, બે, ત્રણ, ચાર.
બે ત્રણ ને ચાર. આ હોત કાઢી નાખવાની નીચેની.
હા,
કાંઈ નહીં, ઘણી પહેરી કા ફાટે નહીં બસ શું કરવું.
ફાટે નહીં પછી કંટાળો આવે.
હા બસ કંટાળો આવે, કેટલીક પહેરવી એવું થાય.
તો હું કરતા જૂની જાય તો સારું.
એ કરતા હમ જૂની જાય તો કંઈક નવી નવીની જગ્યા થાય.
નવી.
બીજું તો કોઈ છે નહીં, પપ્પા બહાર ગયા છે. આ ભાઈ અહીંયા કામ કરે છે. આ મારો નાનો ભાઈ છે, મારથી નાનો.
કઈ બોલવું નથી તારે?
મોટો છો, નાનો નહીં.
જાને ઈ એમ કે કે હું મોટો છું, નીલય એમ કે ઈ તારથી મોટો ને મોટા નથી કે મામા, પણ નહીં, મારથી નાનો છે. આમેય નાનો છે ને આમેય નાનો છે, બધી રીતે ખાલી હાઈટમાં જ મોટો છે, બાકી તો નાનો. બરાબર ને? હમ ડોક દુખે છે એટલે ઓશીકું રાખ્યું કે નથી મજા આવતી?
હમ. ડોક દુખે.
કે ચાલો એ બહુ બોલશે નહીં અને મીટિંગ મીટિંગ ચાલુ હશે એટલે આપણે બોલવી બીજું. હા ચાલો, જો અમે આવી ગયા છીએ આઈસ્ક્રીમ ખાવા, થોડુંક થોડુંક ટેસ્ટ કરવા કેવું છે એમ.
એક ચમચી આપ આને જમોને.
બધાયનું અલગ અલગ મગાવ્યું છે. ચોકલેટ ચિપ્સ, આ કયું હતું? અમેરિકન નટ્સ,
હમ.
પપ્પાનું બટરસ્કોચ અને મમ્મીનું કાજુ.
ખજૂર.
પપ્પાએ જો કુર્તું પહેર્યું છે આજે, હમણાં એ જાય છે ઓલામાં. શેમાં જશ પપ્પા? સંસ્કૃતિ ધામમાં,
યુવા સંસ્કૃતિ, યુવા સંસ્કૃતિ.
યુવા સંસ્કૃતિ ધામમાં જાય છે. તો મસ્ત જો કુર્તું પહેર્યું છે. ચાલો પેલા ખાઈ લઈએ આઈસ્ક્રીમ. હું.